માતાજી, તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો આજે હું બનાવવાની છું પાસ્તા. તો જો એને મેં તૈયારી કરી લીધી છે. બજારમાંથી એલ્બો શેપના પાસ્તા લઈ આવી છું અને એના વઘાર માટેની વસ્તુ પણ લઈ લીધી છે, કેપ્સિકમ, ગાજર ને બધું. અને અહીંયા અમે તો પાસ્તા માટે પાણી ઉકાળવા મૂકી દીધું છે અહીંયા મેં. તો પાણી ઉકળી જાય એટલે પાસ્તા એમાં નાખવાના છે હમણાં. તો પાણી ઉકળી ગયું છે અને હવે હું આમાં એડ કરું છું પીસ પાસ્તા. તો એ ચડી જાય ત્યાં સુધી આપણે આ આની બધી જે વસ્તુ છે એ સુધારીને તૈયાર કરી લઈએ. તો જો પાસ્તા એડ કરી દીધા છે અને હવે આપણે એમાં છે ને અડધું પાવરું તેલ એડ કરીશું, એથી એ ઉકળ છૂટા પડે એટલા માટે તેલ થોડુંક એમાં એડ કરી દઈશું અને પછી આમ હલાવી નાખશું. તો પાસ્તા સરસ મજાના ચડી ગયા છે. બહુ વધારે નહીં બફવા દેવાના, નહીં તો સાવ લોંદા જેવા થઈ જશે. થોડાક આમ કાચા જેવા રાખવાના. તો ચડી ગયા છે ને હવે આપણે એને કાઢી લેશું ચાયણીમાં. તેલ નાખ્યું હતું એટલે સરસ આમ છૂટા પડી ગયા છે, ચોઈટા નથી એકબીજાને. અને ઉપર એક ગ્લાસ ઠંડુ પાણી નાખી દઈશું, જેથી કરીને ફટાફટ ઠરી જાય અને ચોટે નહીં એકબીજા સાથે. હવે થોડીક વાર આપણે અહીં નીતરવા દેશું. તો પાસ્તા ચાયણીમાંથી સરસ નીતરી ગયા છે ને હવે છૂટા પડી જાય એટલા માટે એના પર થોડુંક તેલ એડ કરીશું, જેથી કરીને સરસ મજાના છૂટા પડી જાય ને ચોટે નહીં. તો મેં અડધા પાવરા જેટલું તેલ નાખ્યું છે એમાં. તો પાસ્તાની ઇન્ગ્રીડિયન્ટ્સ બધી રેડી થઈ ગઈ છે, સુધારી લીધું છે બધું મેં અને હવે કરવાનું છે વઘાર. તો પેન મૂકી દીધી છે અને હવે એક થોડું તેલ એડ કરું છું હું. તેલ થઈ ગયું છે ગરમ, તો આપણે પહેલાં ચેક કરશું જીરું નાખ્યું ને. હવે સૌથી પહેલાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. પછી આદુની પેસ્ટ, ત્યારબાદ મરચાંની પેસ્ટ નાખી દઈશું.
હવે બ્રાઉન જેવું થઈ ગયું છે એટલે ડુંગળી એડ કરી દઈશું. ગેસને છે થોડોક ધીમો રાખશું એટલે બેસી ના જાય આ. થોડીક બ્રાઉન જેવી થાય ત્યાં સુધી રહેવા દેશું. તો ડુંગળી છે એ બ્રાઉન જેવી થઈ ગઈ છે એટલે હવે ગાજર એડ કરી દઈશું. મરચાઈ સાથે સાથે નાખી દઈશું આપણે. કેપ્સિકમ એડ કરી દીધું છે અને થોડીક વાર મિક્સ કરી દઈશું પ્રોપર. હવે આને થોડીક વાર ચડવા દેવું હશે એટલે આપણે ઢાંકણું બંધ કરીને થોડીક વાર ચડવા દઈશું. તો ઢાંકણું ઢાંકી દઈશું થોડીક વાર માટે. તો આપણે ચેક કરી લઈએ, હવે ચડી ગયું છે. અને એમાં થોડોક સોસ પણ એડ કરી દઈશું આપણે. તો મેં આ રેડ ચીલી ને ગ્રીન ચીલી સોસ લીધો છે વ્હાઇટ હોર્સના પેકેટ. થોડોક આપણે ટોમેટો કેચઅપ નાખશું એટલે જેથી કરીને ટેસ્ટ બહુ ફાઇન આવે. અને થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કરીશું.
મીઠું થોડુંક નાખવું હોય તો તમે નાખી શકો છો, કારણ કે જે પાસ્તા હોય એ સાવ મોરા હોય છે, એટલે મીઠું નાખો તો ટેસ્ટ સારો આવશે. તો મેં ટોમેટો કેચઅપ થોડોક વધારે નાખ્યો છે, કારણ કે અમને આ વધારે ભાવે એટલે, અને આનાથી ટેસ્ટ પણ બહુ સારો આવે. અને હવે આપણે એડ કરીશું પાસ્તા, કારણ કે બધું ચડી ગયું છે તો પાસ્તા એડ કરી દઈશું. સરસ મજાના યમી યમી પાસ્તા રેડી થઈ ગયા છે. તમારે જો વધારે સ્પાઈસી જોતું હોય તો તમે રેડ ચીલી સોસ પણ વધારે એડ કરી શકો છો. તો ફાઇનલી પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો આવા જ વિડીયોને જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ફરી મળીએ નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.